ભાવનગરના વ્યસ્ત ગણાતા તલાવડી ચોક વિસ્તારમાં સામાન્ય બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. બનાવની વિગત મુજબ, કુંભારવાડા વિસ્તારમાં રહેતા અને રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા લક્ષ્મણભાઈ પોતાની રિક્ષા લઈને પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન તલાવડી ચોક પાસે તેમની રિક્ષા બાબા નામના એક શખ્સની ગાડી સાથે સામાન્ય રીતે અથડાઈ, એટલે કે અડી ગઈ હતી. પોતાની ગાડીને રિક્ષા અડી જતા કાર ચાલક બાબા નામનો શખ્સ એકાએક ઉશ્કેરાઈ ગયો હતો. આવેશમાં આવીને તેણે પોતાની પાસે રહેલી છરી વડે રિક્ષા ચાલક લક્ષ્મણભાઈ પર હુમલો કરી દીધો હતો. આ હુમલામાં લક્ષ્મણભાઈને પગના ભાગે છરીના ઘા વાગતા તેઓ લોહી લોહાણ થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત લક્ષ્મણભાઈને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોએ આક્ષેપ કર્યો છે કે આ વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે અને પોલીસ દ્વારા કડક હાથે કામ લેવામાં આવે તે જરૂરી.
પહેલા તમારું નામ?
લક્ષ્મણભાઈ મારું નામ છે.
ક્યાં રહેવાનું ને શું હાલે?
હું કુંભારવાડા રહું છું અને હું રિક્ષા રાખું છું. રિક્ષામાં પેસેન્જર બેઠા હતા ત્રણ. હું કુંભારવાડાથી આવતો હતો, તળાવમાં જતો હતો. રસ્તામાં તલાવડી ચોક આવે છે ને, તલાવડી ચોકમાં રિક્ષા લઈને પહોંચ્યો અને આજે બાબા તરીકે બાબા નામનો એક યુવક વ્યક્તિ છે, એ ચાની લારીએથી મોબાઈલમાં વાત કરતાં કરતાં, આમ મોબાઈલ વાત કરતાં કરતાં ગાડી વાળતો હતો અને ગાડીનું વ્હીલ મારી રિક્ષાની વાહેલા વ્હીલે અડ્યું અને એને સીધી મા બેન હમાણી ગાળું કાઢી અને મને કે ગોદા ઘાલી દઉં તારી માને આમને તારી મને તેમ એમ. હું એટલે આમ જોયામાં શખ્સ મુસલમાન લાગતો હતો. હું એને ઓળખતો નથી, મારી કોઈ જૂની મેટલ નથી સાહેબ, હું એને ઓળખતો, હું તો ધંધો કરવા એ રિક્ષા રોડ ઉપર હાંકું છું. અને મેં એને એમ કીધું, તું હવા કર ને તો બહાર જઈને કે તારા એરિયામાં હુમલા કરે છે, ત્યાં કે તારા ઘરે આવીને મારું હાલ તારી મને આમ તેમ મારું કે હાલ તારું ઘર ક્યાં છે મને કે. મને અત્યારે મને છરી મારી છે પગમાં, મને હું મારા પેટ ઉપર છરી મારવા ગયો ને તે મેં આગો થોડોક વયો ગયો, તે મારા પગે છરી અડી ગઈ છે. અને મેં એના ફોટા પાડ્યા, ગાડીના ફોટા પાડ્યા, તો એ છરી લઈને મારી વાંહે થયો. હું પછી સરકારી બસ ચાલુ થઈ જાય એમાં એ બસનાથી નીકળીને બસમાં હું ગાડી મૂકીને ફરાર નાથી ભાગ્યો અને હું ચાવડી ગેટ બાજુ હાલ્યો, કેમ કે મારે અહીંયા 15-20 જણા થઈ ગયા હતા સાહેબ, બધા એના મુસલમાન જ હતા બધા. અને આનો આ જ પ્રશ્ન સાહેબ, મારા ભાઈને 7-8 દિવસ પહેલાં રિક્ષાની બહાર નહોતો ઉતરવા દીધો, 6-7 ઠાપટું મારી હતી. મેં એ ભાઈએ કેસ કર્યો છે અને આમાં જો કેસમાં કાર્યવાહી નહીં થાય સાહેબ, કોઈ પોલીસ કાર્યવાહી નહીં થાય તો આનો અમે કેસ અમે અમારી રીતના કાર્યવાહી કરશું અને અમે કાર્યવાહી કરતાં અમે મરી ગયા સાહેબ, તો આનો જવાબદાર પોલીસવાળા રહેશે.
તમારા ભાઈ સાથે આ બાબા નામના વ્યક્તિ સાથે જ માથાકૂટ?
નહીં નહીં, એ કોઈ બીજો, એ બીજો હતો, પણ એ મોમેડિયન જ હતો સાહેબ.
એ જ વિસ્તારમાં તે
હા, એ જ વિસ્તારમાં, એ જ વિસ્તારમાં. ડાયરેક્ટ એટલી એટલી વાતમાં સાહેબ એ સરિયો કાઢવા માંડે એટલે એના મનમાં એ શું સમજે સાહેબ? હે, અમે કાંઈ અમે બાંધવાનું અમે બંધ કર્યું છે, કાંઈ અમે ભૂલી નથી ગયા.
આજે આરોપી છે એના લુખાગીરી જ કરે છે.
હા, લુખ્ખાગીરી. હા, આના કેટલાય કેસ છે સાહેબે. પોલીસે કેસ કર્યો, અહીંયા મને કીધું છે કે આના ઘણાય કેસ છે, પણ આ છતાંય પોલીસ કાર્યવાહી નહીં થાય સાહેબ, તો હું મારી રીતના મારો કાયદાનો ભંગ પછી થાય કે હું કદાચ મારી ઉપર ઘા થઈ જાય, મારું મરી ગયો, તો આનો જવાબદાર પોલીસ રહેશે સાહેબ. મારા બાયડી છોકરા રખડવા તો ભલે રખડી જાય, બાકી હું જવાબ આપીશ એને પૂરેપૂરો. પોલીસ જવાબ નહીં દે તો હું આપીશ.
અત્યારે મારવામાં કેટલા જણા?
એક જ જણો, ડાયરેક્ટ સીધી શરીર કાઢી, એક જ જણો હતો.